મિત્રો, આજે આપણે આવ્યા છીએ kamrej તાલુકાના ડુંગરા ગામમાં આવેલું ભીમનાથ મહાદેવ મહાદેવનું મંદિર. હા મિત્રો, બહુ જ પૌરાણિક મંદિર છે. તો ચાલો આપણે દર્શન કરી અને ધન્યતાનો લાભ અનુભવીએ.
નમઃ શિવાય નમઃ શિવાય ઓમ નમઃ શિવાય નમઃ શિવાય નમઃ શિવાય ઓમ નમઃ શિવાય. નમઃ શિવાય નમઃ શિવાય ઓમ નમઃ શિવાય ઓમ નમઃ શિવાય નમઃ શિવાય નમઃ શિવાય ઓમ નમઃ શિવાય.
પ્રકૃતિની ગોદમાં તાપીના તટે અને ડુંગરા ગામના આંગણે મહાદેવ ભીમનાથ મહાદેવ દાદાના સાનિધ્યમાં દર્શનનો લાભ લીધો. હવે આપણી સાથે સુભાષભાઈ રાખસિયા પણ છે, જે આપણને મંદિરના ઇતિહાસ વિશે વધુ માહિતી આપશે. તો સુભાષભાઈ રાખસિયા, આપણે આ મંદિર ખૂબ જ પૌરાણિક છે, તો તેના ઇતિહાસ વિશે થોડી વાતો આપણને જણાવો, જેથી આ ભાવિક ભક્તો આ પ્રકૃતિના ઋતુ, એટલે કે આ ઋતુ એક રાજા સમાન ઋતુ છે, એ ઋતુમાં આપણે મહાદેવ દાદાના દર્શન અને તેમના ઇતિહાસ વિશે જાણીએ. તો સુભાષભાઈ, શું છે આ મંદિરનો ઇતિહાસ?
મંદિરનો ઇતિહાસ બહુ પૌરાણિક છે. દ્વાપર યુગની અંદર પાંડવો જ્યારે આ વિસ્તારની અંદર વન વિતરણ કરી રહ્યા હતા ત્યારે આ વિસ્તારમાં રોકાયા હતા અને ઘટના એવી બને છે કે ભીમનાથ મહાદેવના મંદિરની આગળ તાપી નદીના અંદર ભીમસેનજી જ્યારે સ્નાન કરી રહ્યા હતા અને ભગવાન શિવ અને મા પાર્વતીની વચ્ચે એક ભીમ વિશેની વાત થાય છે. ભગવાન મહાદેવ પાર્વતીજીને કહે છે કે ભીમ મારો સાસો ભક્ત છે, પણ પાર્વતીજીને થોડી શંકા થઈ અને કહે છે કે ભીમ તમારો સાસો ભક્ત હોય ને તો ચાલો આપણે એમની પરીક્ષા કરીએ. તો ઘટના એવી બને છે કે મા પાર્વતી ગાયનું સ્વરૂપ ધારણ કરે છે અને તાપી નદીની અંદર ભીમસેનજી સ્નાન કરી રહ્યા હતા ત્યાંથી પસાર થાય છે. એવામાં જ ભગવાન શિવ વાઘનું રૂપ ધારણ કરી અને ગાયનો શિકાર કરવા માટે ખૂબ ઝડપથી દોડી રહ્યા હતા અને ભીમસેનજીએ આ દ્રશ્ય જોયું. એમના દિલની અંદર, એના હૃદયની અંદર કરુણા વ્યાપી અને એ ગાયને બચાવવા માટે દોડી પડ્યા.
અને ગાયને બચાવવા માટે દોડી પડ્યા. ગાયને સાઈડ કરી ભીમસેનજીએ વાઘ સાથે સંઘર્ષ કર્યો, દ્વંદ્વ યુદ્ધ કર્યું અને ઘટના એવી બને છે કે વાઘે ભીમસેનજીને આંતરડા બહાર કાઢી નાખ્યા. ભીમસેનજી ઘણા ગવાયા, ઘણા ઘાવ લાગ્યા, પણ પીછેહઠ ન કરી. પછી ઘટના એવી બને છે કે ભગવાન શિવ ત્યાં પ્રસન્ન થાય છે અને ભીમસેનને ગલે લગાવી લીધો અને પાર્વતીજીને કહે છે, પાર્વતીજી જોયું ને, મેં તમને કીધું હતું ને કે આ ભીમ મારો સાચો ભક્ત છે. ત્યારે ખરેખર પાર્વતીજીએ એ વાત કબૂલ કરી અને કીધું કે ખરેખર આપણે આમની પરીક્ષા ન કરવી જોઈએ, છતાં પણ આ મહાન તમારા ભક્તની પરીક્ષા કરી. આજે
તો મિત્રો, આવો અદ્ભુત ઇતિહાસ સાંભળીને તમને પણ આ દર્શન કરવાનું મન થાય છે? તો સુરતથી પચીસ કિલોમીટરના અંતર આવેલું છે ડુંગરા ગામની અંદર ભીમનાથ મહાદેવ દાદાનું મંદિર, અને કામરેજ ચોકડીએથી ફક્ત આઠ જ કિલોમીટર નજીવા જેવા અંતરમાં આવેલું છે આ ભીમનાથ દાદાનું સાનિધ્ય.
અમને પણ ખૂબ આનંદ થયો અને ભક્તો આ વિસ્તારની અંદર ખૂબ સરસ મજાના દર્શનનો લાભો અને આ પ્રકૃતિની હરિયાળી જોઈએ તો એવો આનંદ થાય છે કે ઘડી બે ઘડી અહીંયા રોકાઈ અને ખૂબ આ પ્રકૃતિનો આનંદ લઈએ.
આવા પૌરાણિક મંદિરના દર્શનનો લાભ લઈ આપણે પણ આ ઋતુઓમાં, આ વર્ષા ઋતુમાં આપણે પણ આ મંદિરે દર્શન કરી અને ધન્યતાનો લાભ લઈએ. જય ભીમનાથ દાદા.
જય ભીમનાથ. ઓમ નમઃ શિવાય.